માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સિંગદાણાવાળી વઘારેલી ખીચડી અને કઢી બનાવવાની છે. તેના માટે મેં 2 વાટકી ચોખા લઈ લીધા છે ખીચડીના અને એક અડધી વાટકી જેટલા મેં મગની દાળ લઈ લીધી છે ફોતરાવાળી. સૌપ્રથમ દાળ અને ચોખાને મિક્સ કરી લઈશું અને 2થી 3 વાર ધોઈ લઈશું. 2થી 3 વાર સરસ ધોઈ લીધા છે. હવે વઘાર કરવાનો છે ખીચડીનો. તેના માટે એક પેન લઈ લઈશું, તેમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે. હવે લસણની કળી લઈ લઈશું 1 ચમચી જેટલી, 2 સૂકા મરચાં લઈ લઈશું, બાદિયા લઈ લઈશું અને તજ લઈ લઈશું. અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી રાઈ અને વેજીટેબલમાં આપણે બટાકા લીધા છે, કેપ્સિકમ મરચાં, લીલા મરચાં, ટામેટાં, શિંગદાણા અને ડુંગળી એ ઝીણા ઝીણું કટ કરી લીધું છે. વેજીટેબલ તમારા ચોઈસ મુજબ તમે કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. ગાજર પણ લઈ શકો છો, વટાણા પણ લઈ શકો છો. બધું અંદર એડ કરી દીધું છે. હવે એને 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું તેલમાં, પછી બાકીના મસાલા કરીશું. સાંતળી લીધું છે, સરસ સતરાઈ ગયું છે. એકવાર મિક્સ કરી લઈશું. હવે બાકીના મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું આપણે લાલ મરચું લઈ લઈશું. અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો લઈશું ખીચડીનો. મિક્સ કરી લઈશું. મસાલાને તેલમાં સાંતળી લઈશું 1 સેકન્ડ માટે. ગેસની આંચ થોડી ફાસ્ટ કરી દઈશું. હવે મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, મિક્સ કરી લઈશું. હવે દાળ ચોખા પલાળીને રાખ્યા છે તે એડ કરી દઈશું અંદર. દાળ ચોખા એડ કર્યા પછી 5 મિનિટ માટે તેને સતત ચલાવતા રહેવાનું છે. આંચ મીડિયમ કરી દઈશું. હવે 5 મિનિટ માટે તેને સાંતળી લઈશું. સાંતળી લીધું છે સરસ. 5 મિનિટ રહેવા દઈશું. 5 મિનિટ માટે 5 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. દાળ ચોખામાં સરસ મસાલા એડ થઈ ગયા છે.
હવે આપણે પાણી એડ કરીશું. આપણે 2 વાટકી ચોખા લીધા છે એટલે 4 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. આ ખીચડી થોડી છૂટી જ બનાવવાની છે. આપણે 4 ગ્લાસ લઈ લીધા છે મેં પાણીના. આપણે મીડિયમ આંચ ઉપર આ ખીચડીને આપણે ચઢવી લેવાની છે. જો તમારે કુકરમાં બનાવવી હોય તો 2 વિસલ કરી દેવાની. આંચ થોડી ફાસ્ટ કરી દઈશું. હવે કઢી બનાવવા માટે મેં અડધી વાટકી જેટલું મેં દહીં લીધું છે, મીડિયમ ખાટું દહીં લીધું છે. દહીંને થોડું ફેટી લઈશું. ચણાનો લોટ લઈ લઈશું એક નાની વાટકી જેટલો. મિક્સ કરી લીધું છે સરસ. હવે પાણી એડ કરી દઈશું. પહેલાં થોડું એડ કરીશું, પછી આપણે જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. હવે કઢીનો વઘાર કરવાનો છે, તેના માટે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે પહેલાં અને તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. એક સૂકું મરચું, બાદિયા અને તજ લઈ લઈશું. આખા ધાણા લઈ લઈશું, અડધી ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું અને લસણની કળી લઈ લઈશું. થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે લીલા મરચાં લઈ લીધા છે, 2 થી 3 લીલા મરચાં ઝીણા કટ કરેલા છે અને અમે મીઠા લીમડાના પાનનો પાવડર બનાવ્યો છે તે એડ કર્યો છે. હવે દહીંવાળું મિશ્રણ હતું તેને આપણે એડ કરી દઈશું. આપણે કઢી વ્હાઈટ બનાવવાની છે, ખાટી મીઠી કઢી બનાવીશું. પાણી એડ કરી દઈશું, જરૂર પૂરતું તમારે પાણી એડ કરવાનું છે. હવે આને 1થી 2 ઉભરા લાવી લેવાના છે આ કઢીના. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર અને એક નાની વાટકી જેટલો ગોળ લઈ લેવાનો છે. આ કઢી ખાટી મીઠી બનાવવાની છે એટલે જરૂર પૂરતું ગોળ એડ કરવાનો છે. તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો તમે કરી શકો છો. ખીચડી પણ આપણી રેડી થઈ ગઈ છે. જો એકદમ સરસ લચકેદાર છૂટી છૂટી ખીચડી આપણી બની ગઈ છે. ના બહુ ઢીલી ના બહુ છૂટી એવી આપણી આ ખીચડી બની છે. સિંગદાણાવાળી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તેને 1-2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. કઢી પણ સરસ આપણી ઉકળી ગઈ છે. 1થી 2 ઉભરા સરસ આવી ગયા છે. કઢી પણ એકદમ થીક થઈ ગઈ છે.
બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે કઢી અને ખીચડીને સર્વ કરીશું. તેના માટે મેં પ્લેટમાં ખીચડીને એક વાટકામાં લઈને એને મૂકીને સર્વ કરી દીધી છે. હવે સાઈડમાં આપણે કઢી એડ કરીશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે શિંગદાણાવાળી ખીચડી અને કઢી. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જાય છે. અને જો તમને મારી આ કઢી ખીચડીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ ને ટેસ્ટી એવી શિંગદાણાવાળી ખીચડી અને કઢી બનીને રેડી છે.